ભોરા ભોરા તું ભોરા એ ભોરા, નવરાત્રું બગાડ્યું, પહેલું નવરાત્રું બગાડ્યું. હજી નવરાત્રું ચાલુ થયું સાજી કલાકારો બાપા ગણેશનું ભજન ગાયા નહીં, નવરાત્રું બગાડી બેહી ગયો સાજી તો. ઉભરા તારા બૈરા ખોખરા કરું ભોરા. ભોરા તારા બૈરા ખોખરા કરી નાખું, તને ખબર નહીં હજી. ના ના ભોરા ભોરા તારા બૈરા ખોખરા કરી નાખું આ.
હું સાલ્યા વાઘુભાઈ, હું સર શેમ હોપળ્યા છો?
અરે અલ્યા થાશી ગયો શાનનો, 1 કિલોમીટર થી લીધું છે.
પણ શ્યામા કોણ હતું?
ના આ કડવો છે.
પણ આ લાકડી લોકો હોપળ્યા તો મરી જાવ તો મોત થઈ જાય તમારું.
એટલે ગોમ ખરાબ કર્યું, ગોમમાં ઇજ્જત જાય ને એવું કર્યું છે.
શ્યામ
તાને કોઈ આપણે લેડીઝ નવરાત્રીમાં કોઈ ગાવા ના આવીએ કે હું વાત કરો છો?
હું વાત કરો છો?
તાણે લેડો હોય કે નહીં કેવું, લોકો હોભળશે તો નોમ બદનામ થશે એનું. આપણે તો ઇજ્જતદાર વ્યક્તિ છીએ.
એવું છે?
ઘેર જઈને કહું હેડો, આ પડી મેલો તારે હેડો
એટલે આ પાળીઓ નાખી કપામાં શું કર્યું પણ કયો તો ખરા.
લે હેડો નવરા. ઘેર જઈને કહું છું, તારે કશું કેવું નહીં.
હા
આ વાતો બધી ગુપ્ત વાતો છે, આ વાતો કઈ કર્યા જેવી નહીં.
હા, એવું છે?
આનું સમાધાન લાવવું પડશે યાર.
અરે હટજો હટજો, પછી કોમ કરું.
હેડો આનો હું
હડો હડો.
આ ફોન વાળા લોહી પી જા, ચાર્જિંગ હરખું થવા દેતા નહીં. કોનો આવેલો પાછો? આ તો પેલા કિરણ નો છે. હલો, હા બોલ કિરણ.
હલો, શું કરે ટીના?
કોઈ ના ઘેર હતો ભાઈ.
શેમ ઘેર?
અરે તો રાતના ઉજાગરો હતો, તે કીધું ચા પાણી કર્યું, પાછો થોડી વાર ઘડી વાર ઊંઘી જવું, કેમ કે મારા તો જો ધંધો ધૂમધોકાટ ચાલે છે, રાત દાડો દોડવું પડે છે કે તાણે યાર.
હમ. અને એવું?
એ કાકો હાથમાં આવ્યો છે તો મારે તો ખાલી જઈને હાલ આવો માલ એટલે એવું છે, મારો કોઈ જફા મારી જ નહીં.
હમ.
અને જે કમિશન થોડું ઘણું આલું છું, વળી નહીં વળી માણસ સારો હાથમાં આવી ગયો છે.
તે એવું હોત મને એ કોક સેટિંગ કરી આલ કે તારે.
તારે જોવો છે
હોવે, મારા હાલ મંદુ છે.
એને તારા કાકાને કહું ને હવે તો બીજો પકડી લાવે એ કોકનો. એવાનો પાછો ઘણા માણસ કાકો એવો છે ને મારા જોડે
કારણ કે વેપાર થાય મારે.
થાય તારે. મારા તો જબ્બર થાય છે યાર.
થાય પણ એવો એવો. એવું?
તાણ
સારું સારું.
હારે હું સમાચાર આવું તને તો એ કાકાને પૂછી દો, કોઈ એને વધારે સેટિંગ કોઈ જો ઓછો માલ પડતો હોય તો ગાડા તો તારો માલ તે સેટિંગ કરાવી દઈએ આપણે.
એ હા, કશો હતો નહીં.
હો હા રે હો, હા તો ફોન કરજો યાર.
સારું સારું, ફોન કરજો ખાલી, ભૂલી ના જાઓ.
આપણો તારે ધંધો થાય મારે થાય, હું વાંધો છે કે મને તો કોઈ ઈર્ષા બળતી નહીં કોઈના પર. જો હો ના કિસ્મતનો હવ ખાય ભાઈ.
હમ હમ. સારું, વાત સાચી છે.
હો એ હા હા હો.
એ સારું, હડો હો. હા.
હું થયું લે કડવા, હું થયું ત્યાં? હોકતો નોકતો ઘરમાં બેસી લે.
અલ્યા કૂતરું હો પડ્યું છે, કૂતરું હો પડ્યું છે.
હા, અરે અરે, તું શિખર આવડો મોટો શિખર કેવી રીતે થયો? અલ્યા ઓલા બળકાન જિંદગીનો રહ્યો એક.
અલ્યા મોઢામાં લાળ તળપતી હતી ભાઈ, મારા મોઢામાં લાળ તળપતી હતી. હમણાં હાલ 14 અંજીસનનો કારીગર થઈ ગયો. હમણાં રોજ મારે શું લેવા જવાનું? કૂતરું
અલ્યા તે દાડા તું મારા પહાણા હતો ત્યાં પોણી વાળી તીકર હોલો પર ઉડ્યો તો તોય તું રે નાખો તો પટ્ટી મારીને હું હોલા બળકાન મારા ઓછાઈ.
હા આડ્યો તો માથામાં શોખ મેલી જાય તો પછી એ કણ માથામાં ચોકા ના લેવાના, એ તો એવું તો બધું.
અરે રામ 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 ન હોભળ, ગોમમાં નવરાત્રી રમાય છે તે જોઈ છે કા?
હા પણ તો બધાને પહેલા જ જોઈએ,
એ તો તારો ભા કોઈ નહીં, આ તું બહાર નીકળ કે એ નહીં કૂતરું આવતું, એ તો કૂતરું તો તું રોજ રોટલો નાખતો એટલે શેડી દોડતું હોય લ્યા.
પણ આવું બધું કૂતરું તો હાથમાં હોટું છે કૂતરાના હાથમાં.
હાર હેડ પર ઘેર જતો રહેજે પાછો. હો
થોડી વાર તો બેસવા દે.
આ કે બે થોડી વાર.
અને કૂતરા કૂતરાને કહેતો ના કે મારો ભાઈ હોય કરશે.
એ તો ના આવે કૂતરું તો લે, કૂતરું બીવન જતું રહ્યું તાણ પછી.
કઈ માની છોકર હારો હોય ના હોય સારું હોય કરીને ખબર પડશે કે હું મારા ભાઈના એક અંતાઈ ગયો છું તો એ મારો પેલો શેરી શેરી હશે.
વાઘુભાઈ, તમે મને મારા કપા અને પાળીઓ નખતો તો કહેતા નહીં, કહી દો જે હોય એ.
અરે કહેવાનું હોય હેતરમાં, ના કહેવાનું હોય એ તો વારો ને કોણ હોય
એ વાત આજે વાળ નહીં, વાળનો વેલો વાપરતો હોય એ વાત સાચી તમારી હો.
ખબર તો હોય યાર.
પણ એવી તો હું વાત છે કે તમે મને ઘેર લાઈન કહો છો કે ખોનકી કેવી છે વાત, એ હું જ કરીશું અને કહેજો એવું તો.
તારે મેઠા ભાઈ, આ નવરાત્રો આપણા ગામમાં વર્ષોથી હેડ્યો છે.
આ નવરાત્રી રમાય છે ભાઈ, હવે આજથી ચાલુ થઈ છે તે હું કોઈ માતાજી આટલી સુખ શાંતિ નવ નોરતો પૂરો કરે ને એ હું તો અરજી કરું છું માતાજીને.
અને આપણા ગામમાં જે આજુબાજુનો બીજો ગામડો ખરો ને એમાં અલગ અલગ નવરાત્રું થતું હોય છે, પણ આપણા ગામમાં બધા એક જ નવરાત્રું
હા, આપણા નવરાત્રી એક ને ગોમ આખા ગોમમાં બધા જોવા આપણા એ આવે છે ભાઈ હો.
આપણા જોવા આવું.
આ પેલા નોરતા કેટલી પબ્લિક હતી ના રાતી?
કેટલી આવી? હા,
ના ના સારું છે ભાઈ. અને આપણે તો જો કોઈ વ્યસની નહીં, કોઈ એવો ખોટા નહીં, એટલે તો સારું છે આટલું.
તમે વાત તો એ કરવા આવ્યો છું હું. હું છે અહીંના માટે
એટલે કોઈ આયોજક કર્યું કોઈ?
અલ્યા લાકડી લઈને એટલે દોડ્યો છું પેલા કડવા પાછળ હું.
તમે ગોળ ગોળ વાત ના કરશો, ગોળ ગોળ ફેરવી નાખો, જે હોય ચોખ્ખું કયો, દીવા જેવી વાત કરો મને.
હવે સારું તમને કહું ને મને શરમ આવે એવું થયું છે.
ના ના કયો, શું કર્યું ને?
અલ્યા દારૂનો ધંધો કરે છે નવરાત્રીમાં.
ભલા આદમી કળવો કરતો હોય યાર,
મારી માની છોકણ ઠેલી લઈને ફર, ઠેલો લઈને ફરફર કરે છે.
બહુ વાત કરો છો.
અલ્યા જે નવરાત્રો ગાતો હોય ને એ ફટફટ જે પીતા હોય ને વન ઠેલી આલ દેશે કે મેં જોયેલા છે કારાતી પહેલા નવરાત્ર નાટક કર્યું છે.
ના ના, એટલે કોને આલી, કોને નવરાત્રી, આપણને નવરાત્રી ચાલતા જ ગરબા, એમાં કોને કોના કોના છોકરાને પીવરાય, કોને કોઈને પીવરાય કે ડોહાન?
બલાજી ચતુરજી
આ બલાજી ચતુરજી હેણા વાળો.
બલ્યો.
હા, એને
ઓ અને શંકરજી ગેમરજી મેં દારૂ હાલતો જોયા.
અલ્યા એ તો છોકરો સીધો છે લ્યા.
અલ્યા હું છેલ્લો ગુજામ ગાલતો જોયા, 20 રૂપિયા સાઈડમાં હાલ દીધા. હું કમ્પ્લીટ જોયું એટલે હું કંટાળ્યો છું કડવા ઉપર.
બાકુભાઈ સાચી વાત હતી ને, મોર ભાગી નાખજો.
એટલે લાખની દોડ્યો સંગાત હું.
આ ના ચાલે, નવરાત્રી નું માતાજી નો પર્વ છે, ઉત્સવ છે, અને તું આ વ્યસન કરાવે ચાલે?
એટલે આ તો કોઈ બેન દીકરીને હાથ પકડી જાય તો ઝઘડા થાય, ઝઘડા થાય યાર.
અવળું થાય યાર, વાત સાચી છે.
આવા દારૂ ના પી આપણે તો સંસ્કારી નવરાત્રી ચાલતી હોય ભાઈ.
ઓબળો આજે મારી વાત ઓબળો, એને નહીં એના ભાઈનું પકડી હડો, એના ભાઈને કહીએ કે જો આ નવરાત્રીમાં આવ્યો તો ટોટિયા ભાગી નાખશું.
બરોબર. ટોટિયા નહીં, સોબરો તોડી નાખશું,
હા, તું જો જો આ નાટક કરવા આવ્યો ને આવો વેપાર કર્યો તો.
પુલો તોડી નાખે. હું તો
હા, સાચી વાત છે. આપણે ગામમાં આપણે બંધ કરે છે ને, છોતી લાઈન વેપાર કરે છે શિખર ના કોણ પડે યાર.
જો તો વળી ઠેલા લઈ ફરવાનું.
તાણ લ્યો હળો, એના ભાઈના પણ બનાવો, પેલા ખાટિયા પણ હડો.
ઓ હળો ના તો ભાઈ ના આવ્યો ટોટિયો.
અને ખાટો મોટી મોટી વાતો કરીશ કે હું ભગત છું, પછી એનો મતલબ તમારો ભાઈ શું કરે છે એ જુઓ કે
નવરાત્રીમાં આજ રાજી એક નંબર મજા આવી છે બોલ.
વાત સાચી છે.
નાસવાની કોઈ મજા આવી, કોઈ મજા આવી ને. પેલું પેક લઈ સોને મને મેં લઈ લીધું તો ખબર છે બધા.
ખબર છે, લઈ લીધો તો તમે.
હા, જાવડીને આ કોથળી આમ કરવા ભાઈ આલી ને તે એક નંબર માલ હતો.
ઓવ. હમ.
દારૂ તો લાયેલા ને મોળો નો પાછો.
પણ ભલા થોડું ખાટા જેવું લાગતું હતું મને.
અરે આ ખાટું બાટું પીવા છે, કોમ કર અને કોમમાં બંધ છે ખબર છે પાછી તને.
ખબર છે, પણ એ તો સોના મોના આલી એટલે આપણે છે ને કડવાભા પાંચથી જ માલ લેવાનું.
અને જો ત્રીજા નો અર્થ કોઈને ખબર નહીં પડવા દેવાની, ખબર પડી જાય ને નો અર્થ અમુક ખબર ના પડજો ને કે આ એ મંડળ પછી સભ્યમાં આવશે પાછા, તને ખબર છે?
વાત સાચી છે. અને હું કહું છું, આપણે નવી નવ દાડા કડવાભાનો જ માલ પીવાનો છે. ના હોય તો હેડ આપણે જઈને કહીએ, કીધું અમારા માટે માલ તમે સ્ટોક રાખજો.
હા, એ વાત સાચી તો.
હા, લેટ.
અને ગામમાં ખબર ના પડવી જો કે કડવું વેપારી છે નકર તને ખબર છે પેલા વાઘુભા અને મેઠોભા આખા ગામમાં બંધ કરાયું ખબર છે?
હા, એ બંધ કરાવી દઈશું.
પોર આપણે બે જણા પીવા ગયા અને કણ આ લાકડીઓ લઈને તે હું તો કોટમે પડ્યો તો.
હા, લેટ ફટાફટ જલ્દી.
લે
કડવા પણ કેવું પડશે, કીધું નવી નવ દાડા આપણો માલ સ્ટોક રાખજો.
ભાઈ આ તો ના ચાલે તાણે ભાઈ.
બાને ગયા ખાટિયા.
ગેસ જો ખાટા
અલ્યા મેઠાભાઈ, એ વાઘુભાઈ આવો
હવ
આયા ને હવે હું શક્યો
આવો, જય માતાજી. નાસ્તામાં બસ આપણા નવરાત્ર હું રાખ્યું છે?
બીજા નો અર્થ
હા,
દારૂ
અરે યાર હું તમે દારૂની વાત કરો છો તાણ પછી દારૂ તો વેપારી કા કોઈ પીવા વાળાને આપણા મોર ભાઈ કાઢે હું વાત છે.
આપણા ગામમાં
અરે ગુડાભાઈ ના છે પીના આવે તો કા કોઈ વેપાર કરે તો.
તો ખાડો.
હા,
તું ખરો બંકો ખરો, હો રણબંકો ખરો તું.
નવાઈ જ નહીં ને,
હા
ના જ ચાલે ને. કોઈ વ્યસન કરીને આવે તો ચાલે?
નવરાત્રીમાં મહાપ્રસાદ વેકાય?
વેકાય ને.
દારૂ વેકાય
પેલો
તમે યાર દારૂની વાત મેકજો, દારૂ ના વેકાય યાર.
તો પાર્ટી વેકસ એક લે બુલડોઝર ઉટલે કર, ગોમનો બુટલે કરશે મોટો
કોણ બતાવો બતાવો એનો.
બુટલે કે નવો પાક્યો છે ઉંમર લાયક.
મોટો મોટો.
એવો તો વળી કેવો પાછો તો.
હવે આપણો એ તમને નો માલ લે અને પકડાય તો તમે મારશો ને.
અરે બુડા ભાઈ ના શું વાત છે? હા હા, ગમે તે પકડાય, માની જોગન.
સાચી વાત છે, માની જોગન બે એવું નહીં, આપણે એના ઘેર જવાનું છે.
હા
આ મને સોકવટ કરો ગોળ ગોળ નહીં કે આ જે આ ફોકા મારો ને હમણાં ઘરમાં પેઈ છે વાત, હમણાં રેલો આવશે ને પગની અસર એટલે.
ભાઈ, ગાભાઈ ઠેલી લઈને તારો ભાઈ દારૂ વેક દેશી, એ દેશી વી વી પોટલી તારો ભાઈ કરવું.
ઘણું
વાહ કઈ દે લ્યા.
આપણો આપણા ગામમાં બંધ છે ને દારૂ, બધા આપણો બધો પીઠો બંધ કરાવે છે કે, પણ આ કોકના કોક વેપારીની સાધ્યો છે ને એથી લાઈન આ છોકરોને બગાડે છે.
બંધ કરાયા છે ને.
એમાં પેલા બલ્યાને શંકરને બધાને દારૂ પાય છે, લાઈનમાં એ પાછળ ઉભો રહે ને ફટફટ કોથળીઓ હાલે છે અને પેલા છોકરા જઈને ઓઠા જઈને પીન પાછા લાઈનમાં આવે છે. એટલે આ યોગ્ય છે કેજો?
આર્ય યોગ્ય નથી અને આર્ય નવરાત્રીમાં થવું એ ના જોવે.
તો હવે તમારો ભાઈ છે ના થવું તો
મારો ભાઈ છે ને તોય હું એને ભાઈ નાખ્યો, તમારે ચિંતા કરવાની નહીં.
બસ બસ બસ, લે હેડો તો ઘેરી ના.
લેવડો બતાવો, એ આવ્યો નહીં.
એ આયો તો કણ
એ રહ્યો આવ્યો તો પણ મારામાંથી કે આવું છે કે કૂતરું હા પડ્યું છે. મૂક્યો આર્યો કાયમનો હોલા પડકાન છે એટલે મૂક્યો બે ત્રણ ખાટલામાં.
તારા તોડિયા ભાગી નાખશું ગયા રહ્યા ઘેર.
અરે
એ કૂતરું નતું હોપડ્યું, આ વાઘુભાઈ હોપડ્યા તા, હોપતો ને હોપતો આવ્યો ને વાઘુભાઈ મારવા લીધો છે અને જો મારક્યો મેં તો.
તમારે ચિંતા નહીં કરવાની, તમે ત્યાં લાકડી મેલે કે અને હું પાન રહીને તમારા પાસે મેલજો તમે ત્યાં.
લે હેડો
હા
લે હળો, એ શોકન તમને ખબર છે. હળો
એવું છે
બંધ કર હેડો.
ઓહો હેળો.
વાઘુભાઈ, આ કિસી શોકણ છે કે આપણે સિવાય બીજા હોકો પડે નહીં.
આવ
આ કિસ મેં જોયો છે.
હા
ભાઈ નાખીએ બસ હા ભાઈ નાખીએ.
હા પગલો આપણે નહીં ઓન પણ કેવરાઈએ બધું.
અચ્છા એ જ ભાઈ નાખી.
હા સમજે,
લાઠી તૂટી ગઈ બાપ મરેગા.
હાફ મરાના લાઠી બાગના.
હા દેશીમાં હા લેલો
હા લ્યો પછી તમે તમારા ભાઈને પછી કોઈ કહેજો, પછી જઈને પછી બકરી ના થઈ જાવ પાછા.
ના ચાલે ને યાર.
હો હા એમ હાલે હળો.
અરે કહું નહીં, એનું જોડી નાખું વાત છે.
જોડી નાખવાનો ને યાર.
અલે યાર મને વગાડો છો યાર.
કડવાબા, એ કડવાબા, કેમ ચમકી પડે?
હું સજા એ
કાયમીના ઘરાક છે, તમે સમકો છો નકોમ પડો.
પણ તું બંધ થાક, અત્યારે જવાન કર કે મારા વાલા નહીં માલ કાઢ્યો જ નહીં મી માટલું બગડી ગયું છે. તમે જજો નહીં નહીં નહીં.
પણ 9 દાડા તમારે તમને આલવો પડશે દારૂ.
હું એ રાતી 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 અત્યારે નહીં, તમે જતા રહો અત્યારે.
હા
રાતે આપણે ઈશ્વરબાનો આપણો નહીં પેલો હેઠો એકણ કદાચ આવો તો મેળાવે ઓટો મારી દે, પણ અત્યારે જજો તમે.
હા,
જો તો અલ્યા નહીં લે શંકર હું કા ઝાક તું અત્યારે હું કામ
અત્યારે જવું ને.
બે થેલી કરી આલો અત્યારે, પછી રાતી રાતી કરજો.
પણ બે ઠેલી નહીં, હું કોથળોય નહીં, ઠેલીએ નહીં, તમે જજો જી. જો નહીં અલ્યા નહીં, આજ નહીં, આજ નહીં.
અમે તમને કહેવા આવ્યા છીએ.
પણ અંદર લાગે કે આવું એમ
તમારે વ્યાપાર કરવો છે કે નહીં કરવો કે એવું બંધ કરી જાવ?
તો બંધ થઈ ગયું વેપાર, વેપાર બધું બંધ. તમે જજો.
હા તે પૈસા હાલે, રોકડા હાલે.
કેસ આલ દો, અઠવાડિયાના પહેલા આલ દો.
મારી વાત તો અભર કોઈ. અચ્છા આ વળી પાછો આવ્યો.
અલ્યા એ નહીં હોય, હું ઘણો નહીં.
કોનો હોક ખેંચોય છે?
બોલો બા, બોલો, તમારે શું જોવે માલ દારૂ?
તું
જો મારી વાત સાંભળો, એક બીજો વેપારી છે, તમારો માલ ખૂટતો ને દારૂ તો એમની સેટિંગ કરી આલો તો તમારો માલ ખૂટો જ નહીં.
હું તૂટી જાય હમણાં, ખૂટતો નહીં, હું તૂટી જઈ. હું કોઈ મારા માલ હાલ હાલ થોડા દાડા હાલ રજા રાખો.
અરે પણ પોલીસને તમારે એવું હોય તો હું બેઠો છું ને, પોલીસ બોલે કશું નહીં કરે.
એટલે પોલીસ નહીં હોય તો બધા સમાધાન આવી જાય. ભાઈ તમે જજો. ના મને નહીં નહીં હાલ નહીં દો, નહીં નહીં દો, તમે
એ દારૂ નહીં તારું
પણ આ કેસ ના હાલવાનો.
એને બહારથી લઈ જજો, આખા જતા રહો મારે.
લે કાઢું, ડેકી મને કાઢું.
ના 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 મારે
ના લાગ્યું લાગ્યું કોથળી લઈ જા. એક કેમ
ઘેર હોય તો એના મોર ભાઈ નાખું તાણું હું. અને મીટિંગ પડી ચાલે.
આવો બધા
લે કરવો જોઈએ લે.
હેગા ભાઈ, હેગા બરાબર પરા ઓળશા હે ને.
ઝઘડો થયો તમારે, લડાઈ થઈ જાય.
બાપા રે, બાપા શું થા?
આ બધા
હા,
જવા ના દે, જવા ના દે, આ પીવા વાળા.
આ દારૂ
શું છે પણ કયો તો ખરા.
બયા તોડી જાય હમણાં આ બેમાં.
તમે દારૂ પીઓ તો લે બે જણા. કોણ તમને લાવી આલે છે?
એ શું એ કોક છોટો છોટો.
ભાઈ તાર ભાઈ તું બોલ, અમે નહીં બોલ લે.
સોટો સોટો નહીં, ઇજ્જત વગર ના તે મારી આબરૂ કાઢી, શરમ વગર ના.
અલ્યા આ નવરાત્રીમાં તમે દારૂનો વેપાર કરો છો, શોભા ચાલે આટલી ઉંમરે? અને કરાય દારૂનો વેપાર આ માતાજીના પર્વમાં?
મંડળનો સભ્ય મને બનાવ્યો છે અને ગોમવાળા મને કીધું
પણ હું દારૂ વેપાર કરું ને બધા પીવું છું. હું શરબત નામ તો ના કરું, પણ શરબત તો કોઈ પીવા આવતું નહીં.
અને કયો લ્યા આ શત્રુનો બલ્યો કયો લ્યા?
વેપાર કરવો છે ને એક તો.
હા,
ઉભો રે,
શું છે પણ?
અરે શત્રુનો બલ્યો છે. અને બીજો કોક શંકર શંકર કરતો હતો.
આ રહ્યો, ઉભો રહ્યો.
હા,
હું પણ પીધો છે.
ઉભો લે, ઉભો રહો, ઉભા રહો ભાઈ. આ તને વેપાર છો પણ માટલો ગાલે છે કે આ માટલો ગાલ્યો છે છોકરા? અને આ કોને કોઈ છે? હા,
એ તો હાલવા આવ્યો.
મેન વેપારી
એટલે
ઈવન પાંચથી લઈને હું વેપાર કરું.
એટલે આ
એટલે આ બા નવરાત્રીમાં પહેલું નવરાત્ર દારૂ નું.
અલે વાઘુજી, આ કોનો છોકરો છે?
આવડો
લે આ ઓળખણો ના કોનો છોકરો છે?
હું તો બાજુવાળા ગમનો છું.
કોનો?
હું હતું બાજુવાળા ગમનો છું.
હા, એટલે એટલે કોઈ ખબર નહીં પડતી. આ શેમ આવ્યો છોકરો?
એટલે હું તમને ચોખવટ કરું, જો મારા ધંધો ચાલે છે મોટા ભાઈ, બરાબર દારૂનો, એટલે આ કળાવ ભાઈ કોન્ટેક્ટ કર્યો કે ભાઈ તારે દારૂ માલ
હા હા, દારૂ નો માલ આ તારાથી
હા હા, એટલે આરા કે માલ પોકારજે તે મને પૈસા આપો છે ને ગાય વેચે છે.
હમણાં હાલ હમણાં હાલ હમણાં.
આ ઘરે જો વાઘુભાઈ ઓમ ના લ્યા, તારા મોર ભાઈ નાખ્યો.
લે ભાઈ તું તાર
જો હાથ પછી હાથ પછી પગલું ભરી છે ને તાને તારી ખબર છે.
પ્રસંગ વગાડો છો.
અરે ભલા આદમી, તને શરમ આવે છે? નવરાત્રીના આવા માતાજીના પર્વમાં તમે દારૂનો વેપાર કરો છો અને આલો છે શોભત તમને?
એટલે અમો દાદા એવું છે કે હું વેપાર કરું તો હું તો કાંઈ એમનો ધંધો છે, હું શું કરું કે તારે
નહીં કરવું યાર.
હોભળો, તું જતો રહો ભાઈ, અને જો તારા દારૂનો વેપાર નહીં કરવાનો, નવરાત્રી જોવા આપવું તો આવવાનું, આ ધંધો નહીં કરવાનો, બરોબર?
એ મેઠા ભાઈ
તમારા ગામમાં,
કશું
એવું હોય નહીં.
કારણ કે અમારા ગામમાં બધું બંધ છે હાલ, કોઈ કઢવા જ નહીં દેવાનો મારે.
એવું છે,
હા, કાઢવા દે ને કાયમ માટે નહીં.
હા, કાયમ માટે બંધ કરવાનો છે, મારે વિચાર કર્યો છે.
તાણ
કશું વાંધો નહીં, હું તો નહીં આલું.
ના હાલતા હો.
હા નહીં આલું, હા નહીં આલું.
નીકળ.
નીકળ ભાઈ.
હું કીધું આવતો ના.
હા હા હા, નહીં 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 હાલું.
પતંગિયા નીકળે કુમતી હેડ અહીંથી.
ઓય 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 ઓક્સી, આ બધો ઓય ઓક્સી. આ તમે ભગત ને તમારો ભાઈ.
ઓને કયો
તો કા પીપીન તારું લ્યા ખોડિયું પાડી નાખ્યું છે. તો કા તારે થોથણ આવી.
અને અને વાત વાપરી એટલે તું કહો કે છોકરા લાઈનમાં રમે એટલે તું કહો કે બાજુમાં જઈને કોથળી વાલે આવતો લાઈનમાં છોકરો, સાચી વાત છે?
હું શું પીવું? લે આવો કે મારો વેપાર થાય તો હાલ લે.
બંધ કરી દેજે મિત્ર.
હું કીધું
હા, પણ નહીં કરું, અમારો ધંધો બંધ બસ.
બંધ નહીં, અને જો આપવું હોય ને તો આ વેપાર ના કરતો.
આ 10 દાડા બંધ
બંધ નહીં થાય તારી જિંદગી.
નવરાત્રીમાં કોઈ દારૂ પીને આબુ ના જુઓ ભાઈ,
બસ.
નવરાત્રી ઓમાય ના આપવું જોવો, એમને વેપાર જ બંધ.
કે તારું નામ આવશે. એમ જેમ જેમ.
ઓભળો મારી વાત ઓભળો ખાટાભાઈ, તમારા ભાઈને સમજાઈ દેજો, નકર પછી અમે ભાગી
હા, વેપાર બંધ. હા,
હમું તો બસ, હા હમું તો બસ, હા ભાઈ
નાખશું. બસ હું કીધું આ નવ નોરતોમાં તો જો લગીરે સોટો વેપાર કરે ને પછી તમારું વખો લે લે.
બોલો અંબે માત કી જય.
માત કી
નહીં, હા નહીં બસ કદી જિંદગીમાં.
ચલો રેડી, ઓકે. આ તારી જે કહી દેવું કહી દેજે મિત્રોને.
વ્યસન કરાય તો ખબર છે. જો.
આજ પછી કરો ને કરાવતો ના દારૂનો વેપાર અને વેચતો ના, ને લમડા ટાઢા થઈ જાવ હો.
આખું ગોમ તો મને આહીનમાં સોળીઓ તોડી નાખો મારી માની છોકરાને બધો કઈ કઈ તો જતો રહ્યો, પણ તમે જોઈ રહ્યા છો ને, તમને કહું છું કે મારી માની છોકરાને આ મસ્ત પર્વ તહેવાર છે, માં અંબે માનો તો મજા કરવાનું, મોજ મસ્તીથી આમ રંગે સંગે માના ગરબા ગો ગુણના ગો. પણ તમે પણ જો અમારા જેવું કરતા હોય તો કરતા નહીં, કારણ કે ઘણા પણ અત્યારે ઘણા બધા કિસ્સાઓ બન્યું છે કે દારૂ પીને તમે નવરાત્રિ ગાવા જાઓ, દારૂ પીને તમે નવરાત્રિમાં જો ભગવાનને સારું લાગે, માને સારું લાગે, તો મહેરબાની કરીને આ વસ્તુ કરતા ના. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા, જય અંબે.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.